તો amreli થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બગસરા આમ આદમી પાર્ટીના આગેવાનના પુત્ર પર ફરિયાદ. બગસરા આમ આદમી પાર્ટીના આગેવાનના પુત્ર પર ફરિયાદ, જ્યાં પુત્ર સહિત 4 સામે દુષ્કર્મની ફરિયાદ. ત્યારે 3 પુરુષો અને એક મહિલા સહિત 4 સભ્યો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જ્યાં જૂના ઝાંઝરિયા ગામની ભોગ બનનાર યુવતીએ ફરિયાદ નોંધાવી. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા કાંતિ સતાસિયા, જે કાંતિ સતાસિયાના પુત્ર હરેશ સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાના પુત્રે 20 દિવસ જે છરી બતાવી દુષ્કર્મ આચર્યું, જ્યાં ઝાંઝરિયાથી લઈ ગયો હોવાનો જે ભોગ બનનારનો આરોપ છે. ત્યારે હરેશે અલગ અલગ જગ્યાએ લઈ જઈને દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. જ્યાં હરેશના ભાઈ, પિતા અને હરેશની પત્ની સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે amreli થી, કે જ્યાં બગસરા આમ આદમી પાર્ટીના આગેવાનના જે પુત્ર પર ફરિયાદ નોંધાઈ છે, દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. જ્યાં પુત્ર સહિત 4 સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. 3 પુરુષો, એક મહિલા સહિત કુલ 4 સભ્યો સાથે જે તેમની સામે ફરિયાદ નોંધાઈ છે. જ્યાં જૂના ઝાંઝરિયા ગામની જે ભોગ બનનાર યુવતી હતી, આ યુવતીએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા કાંતિ સતાસિયાના પુત્ર હરેશ સામે ફરિયાદ નોંધાઈ છે. જ્યાં આમ આદમી પાર્ટીના નેતાના પુત્રએ જે 20 દિવસ છરી બતાવી દુષ્કર્મ આચર્યું, ત્યારે ઝાંઝરિયાથી લઈ ગયો હોવાનો ભોગ બનનારનો આરોપ છે. ત્યારે હરેશે અલગ અલગ જગ્યાએ લઈ જઈને દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ, જ્યાં હરેશ, તેના ભાઈ અને પિતા જે પત્ની સહિત સામે જે ફરિયાદ નોંધાઈ છે.
બગસરા પોલીસ સ્ટેશન વિસ્તારના જૂના ઝાંઝરિયા ગામના હરેશભાઈ કાંતિભાઈ સતાસિયા કે જેના દ્વારા લગ્નની લાલચ આપી ભોગ બનનાર સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા. ત્યારબાદ હરેશભાઈના પિતા કાંતિભાઈ તથા એમના ભાઈ ભાવેશ ત્રણેય જણાએ ભેગા મળી ભોગ બનનારની સગાઈ તોડવડાવી. હરેશભાઈના પત્ની દ્વારા પણ ફોનથી પણ ભોગ બનનારને ધમકીઓ આપવામાં આવી. આ સંદર્ભમાં બગસરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આરોપીની કઈ અટક કઈ?
હાલમાં આ ચારેય આરોપીઓને તપાસ કાર્યવાહી અટક કરવા માટે કાર્યવાહી ચાલુ છે, હજુ અટક થઈ નથી.